મિત્રો, ભારતની સામે ટ્રમ્પના કાવતરાઓ એક પછી એક નિષ્ફળ થતા જાય છે. હિન્ડનબર્ગ રિપોર્ટ, ભારતની આસપાસ ઝેનઝી પ્રોટેસ્ટ, રાહુલ ગાંધીના ભારત વિરોધી ભાષણો અને અંતે ટેરિફ વોર. ટ્રમ્પને આમાં ક્યાંય પણ સફળતા નથી મળતી અને સાથે નથી મળતો નોબલ પીસ પ્રાઇઝ. આ બધી વાતોમાં ટ્રમ્પનું ઉશ્કેરાઈ જવું સામાન્ય વાત છે, પણ જો યુરોપ, ભારત, રશિયા અને ચીન ડોલર સામે આ જ રીતે મજબૂત થતા રહ્યા તો અમેરિકાને અને ટ્રમ્પને એક દિવસ ખરાબ સમય જોવાનો વારો આવશે. પણ અમેરિકા પોતાનો આ ખરાબ સમય જોવા માટે શાંતિથી બેસે ખરા? ના, ખરેખર ટ્રમ્પને પોતાની હાર પચે એમ છે જ નહીં. પરંતુ તે બીજા દેશો સાથે યુદ્ધ કરવાની સ્થિતિમાં નથી, કારણ કે અમેરિકા સ્પષ્ટપણે જાણે છે કે બીજા દેશો સાથે યુદ્ધ કરવાથી વિશ્વ આર્થિક તંગીમાં ધકેલાઈ જશે અને આ નુકસાન અમેરિકાએ પણ ભોગવવું પડશે. તો અમેરિકા શું કરી શકે? મિત્રો, આજના સમયમાં વિશ્વના સૌથી મોટા બ્લેક માર્કેટનું કિંગ છે અમેરિકા, જે પોતાના હથિયાર, ડ્રગ્સ અને બીજા કાળા કામોથી પૈસા કમાઈ રહ્યું છે અને આ વેપારનું મુખ્ય ચલણ છે ક્રિપ્ટોકરન્સી. અને આજે પાકિસ્તાન જેવા દેશો પાસે અમેરિકા જે કરાવી રહ્યું છે તે ખરેખર ચોંકાવનારું છે. છેલ્લા 2 મહિનાથી અમેરિકા પાકિસ્તાન જેવા પોતાના કઠપુતળી દેશો સાથે મળીને એવું યુદ્ધ લડી રહ્યું છે જે ડિજિટલ પ્લેટફોર્મ માટે ખતરારૂપ સાબિત થઈ શકે એમ છે. આ પ્રકારના ડિજિટલ વોરફેર્સમાં હેકર્સ દ્વારા ભારતના બિઝનેસ પર્સન, સીએ અને ડોક્ટર્સના Whatsapp પર એક લિંક મોકલવામાં આવે છે. સામાન્ય રીતે આ લિંક આમંત્રણ કાર્ડ અથવા તો બેંક સ્ટેટમેન્ટના સ્વરૂપમાં હોય છે. જ્યારે કોઈ આ લિંકને અજાણતા Whatsapp વેબમાં ખોલે છે ત્યારે તેની સાથે રહેલી EXE file કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ થઈ જાય છે અને ત્યારબાદ કોમ્પ્યુટરમાં રહેલ તમામ ડેટાને ઇરેઝ કરવા લાગે છે. બિઝનેસમેનના માટે સામાન્ય રીતે આ ડેટા ખૂબ જ મહત્વનો હોય છે. આ માટે આ ડેટાને પાછો મેળવવા માટે ચૂકવવી પડે છે એક મોટી કિંમત અને આ કિંમતનું ફોર્મેટ હોય છે ક્રિપ્ટોકરન્સી.